ગણો મોહમાની ગણો પોહમાની ગણો પાવળિયા ઔષધિ હમી હોદથી સક્કર ખેલો છો. જાપણી મેલડી માતાનો દોઢ પડવા દેતી નથી. હું દુનિયાના પરગણાની માતા. ભરમાં વડના થોણિયાના વાગણા દેરાણો આદર્યો તન દેરાનો માં પંચ બોલાવે, પંચના પ્રભુ બોલાવે, મારી પ્રભુ વાળી દેવી. સંધમાં વાજા વાગ્યા નગરમાં માં સતી તો વાળો ઢોલ વાગ્યા, મારી સંધના વાજાની સતી. માં સતી તને શેને ગડપણ આયો મોતા વા પાવળિયા મી હોદતી પગ ભીડાઈનું બેજો. મો ભુવા પાવળિયા ઠેરથી મો સતી વખોયા લોરો મારો સતીના નાકલા વાગ્યા. મને સતીને ભુવા પાવળિયા ઘરની ના રાશી ઘાટની ના રાશી મને સતીને નુગરા મોનવી મર્યા. મંગેશ ભુવા તમે ખોલ્યું એ ઝાપડી મેલડીનું નાકો હાસો. હું તો ઝાપડી મેલડી તમારા જહુના વચન કોલથી બાધા કરીએ ઊભી છો. હું સતી આ ચરિત્ર કરી દઉં છું. મારા ઘેરાના વેણના કવેણ થઈ ગયા. અમારા જહો મેલડી સધી કરતા મોનવી જબરસે બવડના દોરથી સાતીના દોરથી સધી આવી હોય ને ઝાપડીનું નામ લી, ઝાપડી આવી હોય એટલે મેલડીનું નામ લી. હું ભુવા પાવળિયો મોનવીના નાકલા વાઢો છું.
બાપો બાપો.
તારો ભલો થાય તારો. મોનવી જબરા છે, મો માતા જબરી નથી. મન માતાને નોની આઈ, માણસે નોની કરી.
ખમા માડી.
મારે માતાને ચોઈ જાવો પાવળિયા, ન જવાનું હતું એ જ્યાં પરા આયો ઘરમાં વખો. બુઆ પાવળિયો મારો ગેરાનો વેણ ન રાખ્યો.
બાપો, બાપો.
પસા ગોમે ગોમના મોનવીઓ, મન ગેરાને એક વશી શ્રાવણ વરહે, બીજી વશી ભાદરવો વરહે.
ખમા માડી.
અરે અરે, મારા ગેરાના રૂંગા રોયા જાતા નથી, મારી ગેરાને ચહેલા. પછી આવા સોના સોના ધૂણવા આવશો તો માં તમને કોઈ માં નમન નહીં કરે, કોઈ માં પજી પડશે નહીં માં.
માં.
દેરું હોય તો વશ કાઢીને ધૂણવા આવે, બોલે સોરાવશે 500 વર્ષમાં બોલે કે હું આજે લેખની માતા ઈ છું. ભુવા પાવળિયા પૂછા પૂછાનો જવાબ નહીં આલો તો.
ઓય. ભાઈ, ભાઈ, ભાઈ.
અમે હોજથી માતાઓ ધૂણી એટલે કે ઝાપડી આઈ, મેલડી આઈ, મેલડી આઈ, ઝાપડી આઈ, ભેળી માતાઓ કોઈ દાડો મુઈ ગોડા પાવળીએ જોઈ નથી. જેવો તમારો મનુષ્યનો વ્યવહાર છે, એવો એ મારો દેવ દેવનો અલગ અલગ વ્યવહાર પડ્યો છે.
બાપો.
અમે હોદથી આ મોનવી દેવને ચકાર મારી, મુ માતાઓના મોનવીને ચકાર મારો. ન્યાય તો મંગેશ ભુવા હવે આવશે, ન્યાયનો ઓકળો મળશે. તમે પરોણા થઈને બેઠા છો. અમે હોદથી દેરું આવે, કોઈ ખોળો પાઘડી કરતું નથી.
બાપો.
માતા કોઈ તમારા કોઈ બાપની કોઈ જાગીરી નથી. મન માતાને હો હો ગૌથી સીટી પાડી છે. ચમચમ કરી મો ધૂણમાં આવો. મન માતાને ઘણા મોનવીએ ટાળા કર્યા, ટુસકા કર્યા, બુઆયા પાવળિયા આયા, મન માતાને સોકડિયામાં ખસેડી મેલી.
બાપો, બાપો.
હા. પછી ભાભરના રાવળ દેવો વડના થોણિયાના ઓગણે નકલંગનો પાટ ઢાળ્યો છે તો દેરું આવશે તો ઠીક, ન કે મારી ભુવા પાવળિયાની માતા સાલી ખાઈને જતી રહેશે. આ દોજી ભુવા લાયા છે, પાવળિયા લાયા છે, એ ભુવા પાવળિયા જતા રહેશે. એમ તમારે ભુવા કાઢવા છે તો અમે જતા રહેશે, પણ તમારે ન્યાયનો ઓકળો લાવવો છે તો હરખાઈ લઈને બેહવું પડશે, હરખાઈ લઈને ધૂણવું પડશે.
બાપો, બાપો.
પછી તમે મોનવી કહેતા હોય કે ચમી અમી ભુવા લાવા, ભુવા તો હોરાહાઈ આવતા નથી લ્યા. આ ભુવા કોઈ ક્યાં ના દડે પાવળિયો, અમે તો ભુવા પાવળિયા તમારા દેવિયાના વાયકે આયા સા. તો દેરું અમને અરે રે હારો આવકાર નહીં આલે તો મા તારો બન્યો ધૂણવો ન કોમો.
ભાઈ ભાઈ ભાઈ.
આ બૈરામાં બૈકુવાશમાં ધૂણવા આવે ઓયમાં તો ચોય લોક ઈ જીસે. અરે રે મરદો મરદો તારા ડેરાનો મનખો મરદો, તારે નબળી ને નુગરી ને આવો કરવો તો મંગેશ ભુવા યમન ભુવા પાવળીઓને ઘેરથી દોઢીઓ યાદવો નતો.
બાપો.
મોનવીને ભુવા પાવળીઓ પેટામાં ગોઠ્યો પડી ચમચમ દેરો ધૂણવા આવે. માનવીઓ ગોઠ્યો સોની મિલતો ન કે જિંદગીમાં દેવાળો તમારા ઘરે ને મળશે નીલ્યા.
ઓ મારે ઓ.
દુનિયાના ભુવા પાવળિયા તો યા ગણો કે બીજા ગણો, દેવીઓ તો એકની એક છે, તો ભુવા તો એકના એક હોય. પાવળિયા ભુવા પાવળિયા નરમેશ લઈને આવે, પણ ભુવા પાવળિયો ગરધણીઓ ગોઠ ના તોડી એટલી ઘણા દેરો ગોઠ ના તોડે પાવળિયા મોવેળાએ માતાજી.
બાપો બાપો. હા, હેડ હેડ બોલ, વાપરે છે ને.
માં મોનવી જેવી મત બળશે ભુવા પાવળિયાના કહેવા પ્રમાણે હાકલ કરીને ધૂણવા હાઈકામાં
હેડમાં હેડ. હેડ હેડ.
આવશે તો વકડો મળશે, ની બોલે તો માં, ની આવે તો માં, કાસઈ ક્યાં ના રહી જાય, ભૂસે તરસે ફરશો.
હેડ. તારો બાપો બાપો. હેડ. હા. ઓય.
આ તો મોનવી તમારા કહેવા પ્રમાણે નથી આવી.
બાય બાય.
એક બાજુ દહોઈએ હપાડું વાળ્યું, એક બાજુ મેલડીએ હપાડું વાળ્યું, હું દેરું ધૂણવા આવ્યો.
ઓય.
સધી ભરમણી ભેળું આવી ગયા.
ઓ મારે. Bye bye.
હું સધી ભરમણી ભેળું આવી ગયા. હા.
માવાડે.
એક જ માતાનું નામ લેજી માં. ભરમણીના ખાતાની સધી આવી દો. એક જ દેરાનું નામ લે કે હું સધી આવ્યો કોતો.
કે માતા છે મારી બોલજે. હું.